અબાળા ગામે દબાણ મુદ્દે હિંસક અથડામણ, બંને પક્ષમાં ધીંગાણું. અબાળા ગામે દબાણ દૂર કરવાની કામગીરી દરમિયાન નવા સરપંચ અને પૂર્વ સરપંચ વચ્ચે ધીંગાણું સર્જાયું હતું. મામલો એટલો ઉગ્ર બન્યો કે બંને પક્ષ સામસામે આવી ગાળાગાળી સાથે ધક્કામુક્કી પર ઉતરી આવ્યા. અથડામણમાં 15થી વધુ લોકોને નાની મોટી ઈજા થઈ છે, જેમાંથી કેટલાકને પ્રાથમિક સારવાર બાદ આગળ રિફર કરવામાં આવ્યા છે. ઝઘડામાં વાહનોમાં પણ તોડફોડ કરવામાં આવી છે. સ્થળ પર લાગેલા CCTV કેમેરામાં ઝઘડાની ઘટનાઓ કેદ થઈ છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક અબાળા ગામે દોડી આવ્યો. પોલીસના આવવાથી પરિસ્થિતિ કાબૂમાં આવી ગઈ હતી. ભાભર પીઆઈ એસડી ચૌધરીએ જણાવ્યું કે બંને પક્ષના આરોપીઓને ઝડપી લેવા માટે ચાર ટીમો બનાવી દેવામાં આવી છે. હાલ ગામમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને ફફડાટનું વાતાવરણ શાંત કરાયું છે. AGP News India, હંમેશા સત્યની સાથે.
આજે સવારે 8:30થી 9 વાગ્યાની વચ્ચે મેસેજ આવેલા કે અબાળામાં બબાલ થાય છે, ત્યાં તાત્કાલિક પોલીસ સાથે અમે પહોંચી ગયેલા. અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે. બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે, હેલ્થનું PHC જેવું નાનું એવું દવાખાનું, એની બાજુમાં બહુ મોટું માટી નાખીને દબાણ કરી દીધેલું હતું. જે દબાણ 2-3 દિવસ પહેલાં મામલતદાર અને પોલીસ બધાએ સાથે મળી અને દબાણ દૂર કર્યું. એની અદાવતમાં આજે કંઈક બળવંતજી ઠાકોર છે એ ભૂપતજીના ને એમના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા, એટલે સામસામે ઝઘડો થયેલો છે. જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે. બીજો કોઈ બનાવ બનેલ નથી.
કોઈ ઈસમોને પકડવામાં આવેલા છે?
હાલ પૂરતા હજી ઈસમોને પકડવા નથી આવ્યા. દરેક ઘરે તપાસ કરી છે, એમના ખેતરોમાં પણ તપાસ કરી છે, પણ હજી સુધી કોઈ પણ એક ઈસમ પોલીસની પકડમાં આવેલ નથી. અને આ ઈસમોને પકડવા માટે પોલીસે 4 ટીમો પણ બનાવી દીધી છે અને અલગ અલગ જગ્યાએ કે જે એમના સગાવાલા હોય, જે જે જગ્યાએ જઈ શકે છે એ બાબતે તપાસ ચાલુ છે અને એમના મોબાઈલ લોકેશન કઢાવીને પણ હાલ પકડવા પર તપાસ ચાલુ છે.
કેટલા ઈસમો ઘાયલ હશે સામ સામે અંદાજે?
સામ સામે ટોટલ મળતી માહિતી મુજબ 7થી 8 ઈસમો ઘાયલ છે.
કોઈ.